જય માતાજી, જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે મેચિંગ ફ્રૂટ ગેમ. આ ગેમ કઈ રીતની રમવાની છે, કઈ રીતનું ઇનામ છે, હેડો હું તમને સમજાવી દઉં.
તો મિત્રો, આજની ચેલેન્જ નું નામ છે ફ્રૂટ મેચિંગ ગેમ. એટલે કે આ ચેલેન્જમાં નીચે જે પ્રમાણે ફળ પડ્યા છે એ જ પ્રમાણે ઉપર ગોઠવવાના રહી અને જે ગોઠવી દે એને પાંચસો રૂપિયા ઇનામ આલવામાં આવશે. બધા તૈયાર ભાઈ?
તૈયાર તૈયાર.
તૈયાર. હેડો પાછળ જતા રહો.
વડીલ આવી જાઓ.
આપણે આર્યું ફેરફાર કરી દો.
હા, મુચા જલુબા જતા રહો.
પેલા
ઓ તારી મારા વર્ષે આ તારે મને પેલો ઉભો કરે છે.
ના, ડીકેન રાખો.
આવી જાઓ, તઈ મોટા છો.
ના રે ભાઈ, મારા તો હું ચેડે
અલ્યા મોટા છો તમે હરીબા.
ના, મારે દાન રાખો, ડીકેન રાખો, ડીકેન.
હોભળો, હું મોટો કેવરો.
દરેક ચેલેન્જમાં હરીબાના કહેવું એમ હોય છે કે હું હવે છેલ્લે આવું તો ઇનામ જીતું, એટલે આ વખત આપણે હરીબાને જ પહેલો નંબર આલવો છે.
ઘણા ખરા મગજ વાપરે છે.
અરે એવું કોઈ નહીં.
હા
અરે વસ્તુ વળે કરાવું ખાલી આ તો
ના, અરે જીતવા માટે પાછળ રહે, બીજું કઈ નહીં.
કશું વળે નહીં કરાવું, બધું અમે વળે કરશે ભાઈ.
હા, તો
તો બળુબા
કશો વાંધો નહીં, ચાલો હું આવું.
ગોઠવી દો.
આવી જાઓ બધા લાઈનમાં આવી જાઓ.
હા, લાઈનમાં તો લાઈનમાં તો હમણાં ના તાકો, ખબર પડી જાય. એક કે હમણાં ના આવો. હા, મગજવાળાને બધી ખબર પડી જાય. તો ડીકે પહેલો નંબર આવે છે.
કમ્પ્લીટ. બળુબા
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, બધું ગોઠવાઈ ગયું છે. ઓમો મગજવાળો જીતી જાય પાંચસો રૂપિયા. રેડી?
બળુબા અમો તો મગજ છે કોઈના હડે, ખાલી અટકળે જીતવાનો છે માણસ.
અને આવી આવી નવી નવી ચેલેન્જો આવતી રહે, તમે કમેન્ટમાં જણાવતા રહેજો અને તમારી કમેન્ટ પ્રમાણે પણ અમે ચેલેન્જ રાખશું.
ચલો
રેડી? ડીકે આવી ગયો છે.
ચારે ચાર ઉઠેલી પેલા તો બળું મનનો વિચાર તો જો હું આડે ધડ મેળવાનો છું, બરાબર જમ આવે એમ.
મનનો વિચાર શું છે તારો? એટલે જીતવું જ છે ને?
હા, જીતવું છે,
હા,
થોડું વિચારીને
કેડે લાઈન ઘણી છે, હાલ ના જીતી જાતા ભાઈ.
જીતી ગયો.
ખોટા ભાઈ.
અરે બા ખોટા.
હમ
ભાઈ હું આવી છું.
હા,
આ તારો
બાપુ કાકો આયા છે.
બાબા જાતુ મંદિર નહીં હેડે.
અલ્યા ભાઈ ચોક હેડે
ખરેખર જોરદાર મજા આવે એવી ચેલેન્જ છે.
નથી
મફુ કાકો
ખોટા મફુ કાકો એ ખોટા. ચલો ભાઈ, અભિક આવ્યો છે, હવે જોઈ લઈએ. હવે નહીં ગોઠવવાનું છે યાર.
હસો નહીં યાર.
હવે એક બોલે જાન ગોઠવે જાન આવી જાય.
આવ્યું નહીં, આવ્યું તો મારે મુસ્કાન કહી દો થોડી ઘણી.
હા,
ખોટો.
ખોટો અભિક, અભિક ખોટો.
ભાવ તારે ઇમ્પ્રેશન નહીં આવવાની હો, થોડો થોડો રહી જાય
ના, ઇમ્પ્રેશન નહીં આલી.
ના નહીં આલે, આલી
અમાર વાળો
ના, એવી રીતે નહીં.
એ તો એનો હતો તો એટલે
હમ મને એવું લાગે છે કે કોઈ નહીં જીતી કે.
કાઠું છે.
કાઠું કોમ છે એટલે
ઓને કહેવાય લોખંડ ના સાણા.
આ તે પર બધા હાથમાં જ લઈ રહી.
રિંગ કલર ઉપર રેડ છે તો છે મેચિંગ થાય.
વિપુલ જીતવાનું છે ને?
ખોટા ભાઈ તમે.
વિપુલભાઈ ખોટા. હવે આપણે વધારે મગજવાળા આયા છે જલુભા, અને બધાને એમ હોય છે કે જલુભા જીતશે.
જલુભા
આપણે જોઈ લો કે જલુભા જીતે કે નહીં જીતતા.
સૌથી વધારે મગજ વાળા તો આ ચેડે ઉભા તો.
હજુ વાઘુબા તો બાચે.
વાઘુબા આવી ગયા છે, ગાડી ખાલી સાઈડમાં કરીને આવી રહ્યા.
ખોટા ભાઈ તમે.
રેડી?
તો આ તો જલુબાને કશું હેડ્યું નહીં હો.
તે ફોટા નહીં પાડ્યા ને? ફોટા નહીં પાડ્યા ને?
અમુક મગજ સલકાઈ જાય એવું છે.
ચાલશે.
ચાર પડ્યા લાગે બે દાગા
આપણું શૂટિંગ તો ચાલુ હોય.
હા, શૂટિંગ ચાલુ હતું, શૂટિંગમાં બધાને બતાવી દે.
ભૂપતજી આયા છે હવે.
ચમકાવ.
હા
આ તો ભૂપતજીને ગજ વાગી એમ નહીં.
હેડો હેડો, ટાઈમ ના લેવાનો.
હમ
હા હા યાર,
ડાયરેક્ટ તો આવી જઈ.
તો વાઘુબા આવી ગયા છે.
સફરજન આવી ગઈ.
ભાવ તું લગી રે, કોઈ વાતની ઇમ્પ્રેશન ના હાલતો લગી રે.
ના લગીર જ નહીં.
હમ
આ આવી ગયું.
તારા ઇમ્પ્રેશન થી ખબર પડી જાય, કોઈ ઇમ્પ્રેશન નહીં હાલવાની.
અમુક માણસો એવા છે, ઇમ્પ્રેશન જોઈને ખબર પાડી દે.
સહેજ એટલે સહેજ આપણે ઇમ્પ્રેશન ના હોય જો મોઢાની.
સરવણ આવ્યો.
સરવણ આવ્યો છે.
ખોટા ભાઈ સરવણ તમે.
સરવણ તો ઉતાવળ કરી.
એ તો દરેક ચેલેન્જમાં ઉતાવળો જ હોય છે.
વિનુભા આવ્યા છે.
શું કરવાનું મેળ નથી આવે.
કોઈ જીતે એવું લાગતું નહીં, ચમ કે એકદમ ચેલેન્જ બહુ કાઠો કોમ સારી.
હમ
ઓને કહેવાય અડકળ પંચે હો.
હા હા, અડકળે આવી જાય તો આવી જાય.
એ વાઘુબા આવી જાઓ, હેડો.
અટકા મંચરે દોઢસો થઈ જાય.
બરોબર, વાઘુબા આવી જાઓ.
વાઘુબા આવી ગયા છે. વાઘુબા લાઈનમાં આવી જાઓ ખાલી.
બાકી મંચુરિયન ના લાવશે.
નહીં કહેતા કે મગજ વાળો લીધા. મહેન્દ્રસિંહ આવી ગયા
બાકી છે.
ભલું મગજ સમજશીર નું વાપરવાનું યાર, મગજ નું વાપરવાનું.
બાકી છે. હા,
ખોટા ભાઈ તમે.
વિનુભાઈ કોટા.
ત્રણ રાખવાના હતા યાર, ચારમાં તો કોઈ હાથ.
ના, ચાર જ હોય, રિયલમાં ચાર જ હોય. તાણે તો મજા આવે, ત્રણમાં તો ગોઠવી દી.
હા વાઘુબાન
સિંધુ સિંધુ
સિંધુ આયા છે હવે. ક્રિકેટમાં તો હારા છગ્ગા મારે છે, પણ આમાં કશું નહીં હડેવાનું.
દાડમ રી મોસમ ભાઈ.
હા,
તો તમે જીતીને બેઠા હોત.
હા, એ તો વાત કહેવાય.
બધા મેલ લે ને તાર.
પડી નહીં.
સિંધુ જીતી ગયો છે, જોરદાર કહેવાય.
અરે કોઈ જાતા નહીં હમણાં.
વર રાખતો તો.
હા, ઓવે સિંધુ જીત્યો.
સિંધુ જીત્યા ને? હે તો સિંધુ વિનર છે, બરાબર. હજી ઘણા ઘણા માણસો બાકી છે.
તો મિત્રો
કેટલા માણસો બાકી છે? હા,
હવે ચેન્જ કરી દેજો.
સિંધુ જીતી ગયો છે અને અભિક નું આપણે રહસ્ય કહી દઈએ કે અભિકે કમ્પ્લીટ જીતી ગયો તો જીતી ગયો તો કમ્પ્લીટ.
અભિક જીતી ગયો તો,
એને જે દાડમમાં ફેવરી હતી કમ્પ્લીટ મેળવા જતો હતો એ રહ્યો, પણ એને કમ્પ્લીટ મેલી દીધો હતો અને એને શિખર હું ઊંધી ઉકલી તે એને વળી ફેરવી નાખ્યો.
પણ કમ્પ્લીટ જીત્યો તું અભિક.
કમ્પ્લીટ જીતી ગયો તો.
અમારી ઇમ્પ્રેશન આવી ગઈ હતી, મને ખબર પડી ગઈ હતી.
બળુબા, હવે શૂટિંગ નું છે ને એ ડીકે ના લો અને બીજો માણસ ચેન્જ કરજે.
હા
અભી તું શૂટિંગમાં જતો
તમે બે આ બાજુ આવતા.
હા હા,
રહે.
હા હા, સરણો
હા, એ હું આવતો.
ઉભા ઉભા, ના ના, હું હું
આવતા રહો
ના ના, તારે નહીં રહેવું.
હું અહીં રહું. અભી તું શૂટિંગમાં આવી જા.
અને આ ફેરફાર કરી દેજો.
તમે એ રહો,
વાપર્યો?
હું રહી ગયો યાર.
તમે એ રહો બધા.
કમ્પ્લીટ બતાવજો, શૂટિંગ કમ્પ્લીટ બતાવજો. એ આ રીતનું બતાવજો. ડીકે, જે વખત શૂટિંગ થતું હોય ને એ વખત તું પાછું ખાલી આટલા રહેજે સાઈડમાં અને આ પડદો તારી શકલ આટલું આવે ખાલી, બરાબર?
હા હા, એ બરોબર બરોબર.
કમ્પ્લીટ એ ટાઈપનું બતાવજો.
રેડી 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 રેડી.
બરોબર, રેડી? તમે જતા રહો લાઈનમાં હવે.
એ જોતો હતો કે માણસો કઈ રીતે
હવે ચેડે તો બધાને ખબર છે ને કે હવા મગજ થી જીતાય છે. હવે વાપરજો એનું મગજ.
બધું યાદ ના રહે.
આવો બધા.
હેલો ભાઈ, રેડી?
કોણ આવે છો?
આવી જાઓ. હેડો, કનો નંબર આવ્યો?
હા,
ના, ચેડે રહેવા દે કે જીતી જાય.
બરાબર, આવીને જતા રહેજો.
હા, રેડ ભાવે ચાલો.
હવે ભાવે થાય.
ના ના, ચેડે રાખો, જીતી જાય રે.
ભાવ આવે.
અંદાજ તો કઈ મળતો
સોમતાજી હાવ છેડે જીતશે એટલે મગજ છે.
અડો અડો ફટાફટ, આટલી બધી વાર ના હોય.
શાંતિ રાખો ને યાર.
અંદાજ અમે ત્યાંથી મેળવવાનો હોય.
તો કોઈ આડિયત નહીં દોડાઈ છે, નજર તો નહીં પાડી ગયો યાર.
નહીં
આવતારો.
હા, જતા રહો, ફટાફટ જતા રહો. ભગવાન, તમે આવી ગયા તો હમણાં આવતા રહી, બટ તાકાત ખબર પડી જાય.
હવે ત્રણ જણા છો.
ના ના, તું આવી ગયો.
નહીં,
ઓવે
નહીં.
ઓય, હા હા,
ચેડે લાઈનમાં ઉભા રહો, દોઢા ના ઉભા રહો.
ફૂમતાળજી આયા.
દીકે તારી ઇમ્પ્રેશન લગી ના આવી જોઈએ મોટા.
લગી રે લગી રે નહીં.
આવે કે ના આવે, આયા પછી તારે કહેવાનું છે.
હા હા,
નહીં નહીં કહી જવાનું ભાઈ, બીજું કઈ નહીં.
હા હા,
તને ખબર
હવે વિડીયો કમ્પ્લીટ બતાવજો.
હા, કમ્પ્લીટ જ છે, બતાવ્યું.
આ પાંચસો રૂપિયા લેજે, જીતી ગયો.
નહીં
નહીં.
ચેડે રહ્યો તો પાંચસો રૂપિયા લે.
આ જીતે આ જીતે જીતે.
કિશન તો બહુ ઉતાવળ, બહુ ઉતાવળ, જીતી જા પાંચસો રૂપિયા.
નહીં
નહીં.
બરોબર, મગજ વાપરો હવે.
હા, મગજ તો વાપરવું જ પડશે કે પેલા હોય સફરજન મિલવા દે, મોસંબી હોય મિલવા દે, દાડમ હોય મિલવા દે ને હોય મિલવા દે.
નહીં
નહીં
નહીં.
નહીં.
એ તમે જોવા નહીં
આ બધા તમારે ના જોડે
ફુમતાળજી નહીં.
નહીં.
ગાડું કોમ છે.
ભરતસિંહ આવી ગયા.
એટલે ભરતસિંહ કહેતા હતા ચિંધુએ આ રીતના મગજ વાપર્યું.
હવે તમે વાપરો, તમે
એ વાઘુબા હમણાં
હમણાં હમણાં જોવાય નહીં.
જોવાય નહીં. તમે કઈ ના ઉભા પર જોવો છો.
નહીં.
નહીં.
હેલો, આઈ જાઓ, આઈ જાઓ.
બાબા તમે આયા નહીં?
આઈ ગયા.
આઈ ગયા બાપુ કાકો.
હા હા,
એ મગજ દોડાવા આયા તા.
નહીં,
નહીં.
જાણો
આઈ જાઓ ભેમ બાબા.
હવે કોઈ ના વળે.
અમે ચોથી
આ તો મગજ કોમ છે ને તારે.
રેડી.
નહીં,
એમ બાબા ના.
કોઈ બાકી ભાઈ?
પતી ગયું.
કેટલા જણા હતા?
સિંધુ એકલો જીત્યો.
હવ એક જણો જીતે એટલે
જો હવે તમને સાચું કહું, ભાવેશને થોડું રહી ગયું.
ભાવ એક માટે રહી ગયો, ફૂમતારજી એક માટે રહી ગયા.
પછી ફૂમતારજી, ફૂમતારજી એક માટે રહી ગયા હો. આ ખાલી વસ્તુ આમ જેમ કરી નાખી હમો.
ઓવે, કમ્પ્લીટ પડી જ તું, ખાલી એક જ હટાવવાનું હતું અને એને કમ્પ્લીટ મેલ્યું તું.
હા, થોડા માટે રહી ગયા. ઓવે,
તમે રહ્યું ને આટલે મેલ્યું તું કમ્પ્લીટ, આટલે કમ્પ્લીટ મેલ્યું તું.
આવું ના કહેવાનું યાર, અફસોસ થાય યાર પાછળ.
ભાઈ ભાવ એ ભાવ એક માટે રહી ગયો, ભાવ એક માટે રહી ગયો.
ના કહેવાય,
તમે વિડીયો જોઈને અફસોસ કરો એના કરતા હાલથી કહી દેવું સારું. જલુબા, ઇનામ આપણે સિંધુ ને સિંધુ હમણાં આવી જા.
મગજ ઘર હો. પેલો દર્પણ જોઈને તે કર્યું તું ને, અમે કમ્પ્લીટ કર્યું હો.
તો આજનું ઇનામ સિંધુ જીત્યો છે, બરાબર? તો સિંધુને આપણે પાંચસો રૂપિયા ઇનામના આલી દે જલુબા.
જો ભાઈ, પાંચસો રૂપિયા જીતે હો.
સિંધુ તાર વેલા વેલા પાંચસો રૂપિયા જીતી ગયો ખરેખર.
કઈનો જીતવા આવતો હતો, આજ મોકો મળી ગયો.
હારું હારું ભાઈ, સિંધુ જીત્યો છે, અમે બધા રાજી છીએ.
તો આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
એક તો હાલો.
એ.